ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય અંબે, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? હવે ગુડગાંવથી નીકળીએ છીએ Haridwar જવા. અને કાલનો Vlog I hope ગમ્યો હશે બધાને, ડે વનનો Vlog ગમ્યો હશે બધાને. તો હવે નીકળીએ Haridwar જવા. Haridwar થી પછી જશું Rishikesh. અત્યારે પહેલાં અહીંયાથી નીકળીએ, જમીએ. ઓલમોસ્ટ 12:30 વાગી ગયા છે અને બધું કરી લીધું છે. અને રૂમ તમને બતાવવાનો રહી ગયો હતો, તો જોઈ શકો છો આ રીતના રૂમ છે નોર્મલ. અને ગુડગાંવમાં અંદર છે આ રૂમ. અને અમારી પાસે ફ્રી ઓક્યુપેન્સીના 2000 રૂપિયા એ લોકોએ ચાર્જ કર્યું, ઓનલાઈન બુકિંગ કરાવેલું હતું. તો હવે નીકળીએ આપણે આગળ. આ એરિયા હોટલ તવિશા હોટલ્સ કરીને હતું. અને આ એરિયા આપણી ગાડી રાતે અંદર જ લઈ લીધેલી હતી. બહુ ગરમી છે. બાકી Jeep, લવ your cars, બહુ એકદમ હેવી ગાડી બનાવે Jeep. જે લે એને ખબર જ છે કે Jeep શું વસ્તુ બનાવે છે. હવે નીકળીએ ગુડગાંવથી ને આગળની સાઈડ વધીએ. બહુ ગરમી છે. Delhi વાસીઓ અને ગુડગાંવ વાસીઓ કેમ રહ્યો છો આવી ગરમીમાં? રાતે અમે પહોંચ્યા ત્યારે 8-9 વાગે 41 ડિગ્રી સેલ્સિયસ હતું.
બહુ ગરમી ભાઈ, હદ બારની ગરમી.
રાતે 41 ડિગ્રી સેલ્સિયસ હતું. તો વિચારી શકો છો કેવી ગરમીમાં આ લોકો અહીંયા રહે છે. અત્યારે ઓલમોસ્ટ 42-43 ડિગ્રી સેલ્સિયસ છે, ગરમી છે. તમે જોઈ શકો છો બહાર નીકળીને ડાયરેક્ટ પરસેવો.
અત્યારે 46 છે, અત્યારે 46.
46.
હા.
46 ડિગ્રી. ચાલો વધીએ આગળની સાઈડ. હવે લંચ કરી લઈએ. ઓલમોસ્ટ 12:30 થઈ ગયા છે. લંચ કરીને આગળ વધીએ, તમને બતાવું. તો ગાઈઝ, આપણે Delhi માં અત્યારે 1:45 વાગી ગયા છે. ભૂખ લાગી છે, કંઈ મળતું નથી, એટલે આપણે મસ્ત જામનગરથી કચોરી લાવ્યા હતા. જામનગરથી કચોરી લાવ્યા હતા, તો કચોરી ખાઈએ, મજા કરીએ ને આગળ કંઈક લંચ માટે મળે તો ત્યાં ઊભા રહીને લંચ કરીએ. બાકી ટ્રાફિકને તમે જુઓ, બધું Delhi એટલું સાફ છે, Delhi સાફ છે, ટ્રાફિક બી ઘણો છે. ને અહીંયાના લોકો ગરમીમાં કઈ રીતના રહી શકે છે? અત્યારે 46 ડિગ્રી અહીંયા મને દેખાય છે, 46 ડિગ્રી, 1:45 વાગ્યા છે. આ Delhi ની જલજીરા જે આમ કરીને નાખે, આપણે ટ્રાય કરીએ કેવી છે જલજીરા Delhi ની ફેમસ.
ફેમસ.
તીખી છે આ છે એમાં ભાઈ, બહુ તીખી છે, બહુ તીખી. આજે પાણીપુરીનું આપણે જે હોય છે ને તીખું પાણી, એમાં જ વધારે જલજીરા મિક્સ કરી અને આપે છે એ લોકો. તો જલજીરા તો બીજા ટેસ્ટ કરે એમને આપી દીધી.
વિવેકભાઈ, કેવી છે?
હવે બહુ તીખી છે એટલે જલજીરા છે ને એ આપણે આપી દીધી. હવે આપણું દેશી જાણીતું લીંબુ સોડા પીએ અને પછી આગળ વધીએ. તો Delhi થી ગાઈસ નીકળી બારોબાર અને નેશનલ એક્સપ્રેસ નંબર 3 ઉપર આપણે ચડી ગયા છીએ, જે નેશનલ એક્સપ્રેસ નંબર 3 છે, મેરઠ ને એ થઈને જાય છે. અને અહીંયા 100ની લિમિટ છે સ્પીડની કારની અને બહુ મસ્ત એક્સપ્રેસ છે. વાત કરું જયપુર Delhi એક્સપ્રેસનું, એનું પણ તમને કહેવાનું રહી ગયું હતું. એ 120ની સ્પીડ લિમિટ છે અને બહુ મસ્ત એક્સપ્રેસ વે છે એ. અને મેઇન વસ્તુ એ એક્સપ્રેસ વેની છે કે જ્યાં વચ્ચે વચ્ચે ઓલમોસ્ટ 20-20, 30-30 કિલોમીટરે ડીઝલ, રેસ્ટોરન્ટ અને એના સ્ટોપ્સ મૂકેલા છે, જે આપણે જોઈ શકીએ તો બરોડા અમદાવાદ પણ નથી. અને આ એક્સપ્રેસ વેમાં તો હજુ એન્ટર જ થયા છે, તો પણ હું જણાવીશ કે અહીંયા શું શું છે. તો જોઈ શકો છો એક્સપ્રેસ વે. એક્સપ્રેસ વે પર વચ્ચે લંચ કરવા જોઈ લો, ઓલમોસ્ટ 3:15 થઈ ગયા. લંચ કરવામાં ડોમિનોઝ લઈ લીધું છે અને આ છે ડોમિનોઝ અહીંયાનો એક્સપ્રેસ વે વચ્ચે. જોઈ શકો છો, આ છે Haridwar પહોંચી ગયા છે, ગંગા ઘાટ. અને આપણે અત્યારે જઈએ છીએ Rishikesh. આપણે સ્ટે ત્યાં જ કરવાના છીએ Rishikesh માં, 2 દિવસ સ્ટે કરવાના છીએ. તો Haridwar કાલે પાછા સવારે આવશું, કાલે ફૂલ ડે Haridwar, પછી પાછા Rishikesh થી આપણે જશું Badrinath. તો હવે વધીએ આગળ Rishikesh તરફ. અને આ ગંગા નદી જોઈ શકો છો.
વાગી ગયા છે 6:45 અને Haridwar Rishikesh હાઈવે, અને અહીંયા બસ મજા આવે એવું છે. 30 ડિગ્રી છે અત્યારે, એટલે ઠંડુ મસ્ત વાતાવરણ છે. અને નજારો જોઈ લ્યો તમે, નજારો કેવો નજારો છે, એકદમ મસ્ત. આ આપણી ગાડી Jeep સુરતથી નીકળ્યા હતા, Dwarka પહોંચી ગયા, Dwarka થી ડાયરેક્ટ નીકળી ગયા અને પહોંચી ગયા છે Haridwar. Haridwar થી હવે જશું Rishikesh, Rishikesh થી જશું Badrinath.
ભાઈ, શું કમ્ફર્ટ છે ગાડીમાં, એક નંબર. ખરેખર આ ગાડીમાં જે કમ્ફર્ટ છે ને એના હિસાબે આટલું ગાડી ખેંચી શક્યા, બાકી બીજી કોઈ ગાડીમાં ન ખેંચી શકીએ.
એક નંબર. અમે આ Rishikesh પહોંચવાના છીએ, ઓલમોસ્ટ 2-3 કિલોમીટર બાકી છે. અને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. આવો વ્યૂ મારા અંદાજ પ્રમાણે ક્યાંય જોવા નહીં મળે. જોઈ શકો છો Rishikesh, અને 30 ડિગ્રી છે, ઠંડુ વાતાવરણ છે. Rishikesh માર્કેટથી જરાક ઉપર આવી ગયા છીએ અને હોટલના સ્ટે માટે જઈએ છીએ જોવા કે હોટલ કેવી છે, સારી છે. નોર્મલ રેટ્સ છે અહીંયા હોટલના અત્યારે. બાકી હોટલના રેટ્સ બહુ હાઈ હોય છે વેકેશનમાં. અત્યારે વેકેશન ખુલ્લું છે તો પણ આટલી ભીડ છે, તમે જોઈ શકો છો. ટ્રાફિક ઘણો જ છે. અમારે ખાલી 4-5 કિલોમીટર કાપવામાં અમારે અડધી કલાક નીકળી ગઈ. અને Badrinath જવાનો પણ રસ્તો સેમ આ જ છે, એટલે જ્યારે અહીંયાથી ચેકઆઉટ કરશું એટલે ડાયરેક્ટ Badrinath જવા રવાના થઈ જશું. તો અહીંયા જ કશે હોટલ અમે જોઈએ છે લેવા માટે.
ભાઈ, Rishikesh માં જમવા આવ્યા હતા. અહીંયા એક રેસ્ટોરન્ટ છે, એમાં ચાઇનીઝ ખાતા હતા, પણ પનીર ચીલી મગાવ્યું તો 5 કે 6 પીસ આવ્યા અને મંચુરિયનમાં 8 પીસ. તો અહીંયા કોઈ પણ આવે એટલે ખાવામાં થોડુંક ધ્યાન રાખજો અને ટેસ્ટ પણ નહોતો સારો. એટલે કોઈ પણ વ્યવસ્થિત જગ્યા હું તમને જણાવીશ, ત્યાં જ રેસ્ટોરન્ટમાં જમજો. હજુ Rishikesh ઘણું એક્સપ્લોર કરવાનું બાકી છે, એ પણ કરાવીશ. આપણું દેશી પનીરનું શાક અને રોટલી મંગાવી લીધી છે, આવે એટલે ખાઈ લઈએ. અને અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે, બાકી અત્યાર સુધી ક્યાંય વરસાદ નડ્યો નહોતો અમને. આપણી Jeep અને Rishikesh ઉપર પહોંચી ગયા છે, જમીને આવી ગયા છે. આ છે આપણી હોટલ. હવે અંદર જઈએ હોટલમાં. તો આપણે આવી ગયા ઉપર. આ આપણો રૂમ છે 308 અને આ રીતના છે બધું. આ છે બેડ આપણો, ટીવી, ઇન્ટિરિયર મસ્ત છે. અને આ છે બાલ્કની, આ છે બાલ્કની, જોઈ શકો છો. અહીંયાનો વ્યૂ હું તમને સવારે બતાવીશ, બહુ મસ્ત વ્યૂ આવશે. તો ગાઈસ, આજના Vlog માટે આટલું જ. આ વિડીયો અગર તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમને એવું લાગતું હશે કે આ લાંબા વિડીયોઝ નથી આવતા, એટલું બધું એક્સપ્લોર નથી કરતા, પણ ના, હવે એક્સપ્લોર કરવાનું ચાલુ થશે, કેમ કે અત્યાર સુધી કન્ટિન્યુઅસ અમે ડ્રાઈવ જ કર્યું છે અને રોડ્સને જે હતું સિચ્યુએશન એ આપણે નોર્મલ Gujarat જેવી જ હતી. એટલે હવે જે છે, હવે હું તમને બતાવીશ અહીંયાના રોડ્સ, અહીંયાનું નેચર, સિચ્યુએશન શું છે, કઈ રીતે છે. અને યસ, વાત કરું આ હોટલની, તો હોટલ 2 દિવસ માટે અમે રાખેલી છે, 2 દિવસ સ્ટે કરવાના છીએ. કાલે જશું Haridwar. અને હોટલની પ્રાઇસ છે 3000 રૂપીઝ. યસ, અત્યારે 3000 રૂપિયા પ્રાઇસ છે એક રૂમનો. અને ઘણીવાર સિઝનમાં બહુ પ્લસ હોય છે હોટલના પ્રાઇઝીસ, તો તમારે જોઈને આવવું. અને બાકી અહીંયા હોટલ્સ જે છે નોર્મલ 1500 2000થી સ્ટાર્ટ થઈ જાય છે અહીંયાનો પ્રાઇસ. તો કોઈને પણ સ્ટે કરવું હોય તો સર્ચ કરીને આવી શકશે, અથવા મને કોમેન્ટ કરજો તો હું તમને જરૂરથી જણાવીશ. અને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખતા જાજો તમને જે શું ગમ્યું હોય, શું ના ગમ્યું હોય. અને બાકી મળીએ કાલના Gujarati નવા સફરનામા ઉપર. જય અંબે, જય દ્વારકાધીશ.